અ, જય લક્ષ્મીનારાયણ મિત્રો. આજે આપણી જોડે છે મીનાબેન ચંદુભાઈ નાકરાણી, નેત્રાના છે અને ઉખેડા ગામના દીકરી છે. મારી જેમ હું પણ ઉખેડાની દીકરી છું. સો અમે પ્રોબ્લેમ્સમાં એવું હતું કે ઘણા બધા દાંતમાં એમને સડો હતો, રૂટ પીસીસ હતા અને દાંત કઢાવીને ખાસો ટાઈમ થયો હતો, તો દાંતની પોઝિશન જે હતી એ ચેન્જ થઈ ગઈ હતી. તો એમની ઉંમર છે ફિફ્ટી સિક્સ યર્સ અને એ એજ ઉપર આપણે ઓર્થો ટ્રીટમેન્ટ એટલે કે બ્રેસીસની ટ્રીટમેન્ટ કરાવેલી છે. આપણે ઘણી બધી બીજી ટ્રીટમેન્ટ્સ પણ કરી છે, જેમ કે મૂળિયાની સારવાર, ઉપર કેપ પણ આપણે લગાવવાના છીએ, ઇમ્પ્લાન્ટ્સ આપણે કરેલા છે. તો ચાલો જાણીએ મીનાબેન પાસેથી કે એમનો એક્સપિરિયન્સ આ દરમિયાન કેવો રહ્યો.
બહુ સારો રહ્યો. આ પહેલાં તો સંકોચ થતો હતો કે આટલી ઉંમરે ક્યાં બ્રેસીસ લગાડવું.
અચ્છા, લગાડ્યા પછી પણ તમને લોકો કહેતા હશે કે આ શું લગાવ્યું મીનાબેન?
હા, બહુ. હા, આટલી વાત.
બરાબર છે.
પણ કાંઈ તકલીફ પડી નથી.
બરાબર છે, ઓકે. ઘણીવાર મિત્રો બ્રેસીસ એવું મિસકોન્સેપ્શન છે કે બ્રેસીસ ફક્ત ને ફક્ત દાંતને સીધા કરવા માટે લગાવતા હોઈએ છે, બટ એકચ્યુઅલી ઘણીવાર એવું પણ થતું હોય કે આપણે દાંત કઢાવ્યા પછી અ, નવો દાંત બેસાડતા નથી, તો એ સિચ્યુએશનમાં જે એની ઓપોઝિટ ટૂથ છે કે કાં તો પછી એની આજુબાજુના દાંત છે એ એ દાંતની જગ્યા લઈ લે છે અને આપણે ફ્યુચર ટ્રીટમેન્ટમાં એ વસ્તુ આપણે રિઝલ્ટમાં પુઅર પ્રોગ્નોસિસ આપે છે. એટલા માટે કરીને બ્રેસીસ એ આવી સિચ્યુએશનમાં ખસી ગયેલા દાંતને પ્રોપર પોઝિશનમાં લાવવા માટે પણ જરૂરી. હજી બી આગળ Treatment બાકી છે અને હોપફુલી એ ફટાફટ કમ્પ્લીટ થઈ જશે.
Thank you.
જેમ જ આપણે બ્રેસીસ લગાવ્યા છે અને એ દાંત પોતાની મૂળ પોઝિશન ઉપર આવી જશે, એટલે ત્યાં સુધી આપણે જે ઇમ્પ્લાન્ટ લગાવ્યા છે એ પણ હાડકાની પકડ સરસ એવી થઈ જશે.
Hmm.
પછી આપણે નીચે પણ કેપ કરી દઈશું અને મીનાબેન સરસ મજાના ચાવતા થઈ જશે એવી જ આપણી આશા છે.
Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ અ, મીનાબેન તમારો પણ કે અમને અમારી પર ટ્રસ્ટ કર્યો એ બદલ.
Thank you. Hmm.
Thank you so much.
તમે કામ સારું કર્યું છે. Thank you.
Thank you. Thumbs up આપી દઈએ મીનાબેન? Thumbs up, yes.